અલા સોમલા.
હા.
આ બહેની જોતો ખરા, માલ કેટલો પડ્યો છે. આ તો ખાસું મોડું થઈ ગયું છે. આજ આપણા ગરાગો આવશે કે નહીં આવી?
કાકા.
હા.
1, 2, 3, 4, 5, 5 પડી.
પોચ પડી કે?
ઓવા.
આહાહા, કડક માલ છે લે, ફટાકડી વાળો.
કડક માલે રે કકુ.
ફટાકડી ફાટકાઈ છે મોય.
ફટાકડી.
ઓવે, ગોળે કેટલો ગયો છે?
ચલો જો.
ગણો.
4-5 રવિ.
આ એ તો વાત છોડી મેલ. આ તારા કાકાનો માલ એટલે વાત પટી જાય.
હાલ મૂચી દો તાર.
આ 50 માલ છે, પાછી બીજી 30 માલ દેજી.
હાલ મૂકો તાર. હારું.
લે હાલ ડોસી દે. એ તો કોક ગરાક આવશે ખોડે મું.
હા હા.
તું જોતો જોતો હેડ, કોઈ ગરાક બરાક આવે કે ના?
ચો જોવા જાય, હાલ હોય બેહવા દો કન.
હા. હા, તું હેડ બેસ અને આ ઠેલ્લી રહી ને એ ફટાફટ મૂકો એટલે ભરવાન કરજે પાછી.
આવતા જશે. હા હા, ઘણી છે.
હા, અંદર કોઈ લાયો ઈ કે?
હા.
કોઈ અંદર લાયો ઈ?
ભરેલો. ભરેલો ભરેલો છૂટો.
છૂટો ભરેલો પડ્યો?
ઓવે.
પેલા વેડવા.
વેડવા, હા ને લોટો.
હા.
સ.
આ તો ફટાફટ મૂકો એટલે ભરી જ નાખજે.
હા હા.
અને આ ફટાફટ કાલે કર, આપણે પૈસા ઉભા કરવાના ઈ.
2 વાગે આજ તો જતું રહેવું.
હોવે.
રેડ પડવાની.
હોવે, એટલે કહું જલ્દી ફટાફટ કરજે, ખબર હે?
હા.
હું તો કહું ને તો ભરીને વેચી જતા જ રહીએ ગાય ગા.
રવજીરા, આજ તો ગેમરજી નીકળે જવું તે મારા પૈસે થોડો પાવો યુવાને. એટલે ગેમરજી.
હા.
એ ગેમરજી.
બોલ બેમા.
લે કોઈ વાલાનો પીપી કો ફૂટી ગયા હું.
ના ના, આજ તો પીધો જ નહીં લે, પૈસા નહીં તે.
લે હેડો તાર હું પાવો.
હાચો?
હા હા હા.
તાન પી લઈએ તારે પાતા હોય તો.
લે હેડો આપણે બે ભાઈ ભાઈ.
હું કઈને મુર્ગો હુકતો તો જ.
લે હેડો, આજ તો ખેંચી દઈએ.
હાશી કે જતા રહેશે, મોડું થયું આજ તો.
અલ્યા એ તો આ 2 વાગે સુધી પડ્યા રહે છે.
આવ્યો ને ધંધો થાય એટલે.
અને મારા આપડા ખુલ્લે આમ વેચીએ બે તો.
પણ બીજો ઘેર જાય, મારે એક નંબર કડક વેચ્યો ને રહ્યા.
કડક કડક.
એકદમ દેશી મોડાનો કોરો કોરો.
લે હેડો જલ્દી, નકર પાછા જતા રહી રે.
તો દેખો ઈ.
ઉભા રહેજો, દૂરબીન મારવું પડે ને.
હા રે કે વાલજી.
અ ભાઈ.
બેઠા છો કે?
ઓ વાહ.
હા, લાડો.
આવો આવો.
લે કાકા કાકા.
હા હા.
બેસ બેમા.
અરે ભાઈ, મજામાં?
હો, મજા મજા. એવી લત લાગી તોય મજા હોય.
જાણે તો
તોય પટી ગયો હવે તો.
પિયર મયડાનો માલ છે, ફટાકડી બહુ વાપરું ને અંદર ગોળે 5-5 રૂપિયા ગોળ જાય છે.
ના, આપણે
જવા દે, જવા દે, લાવો પેલા લાવજો.
આબા દે, આબા દે.
અલ્યા કાકા કાકા.
હા.
આજ તો બે બંદા મસ્ત આય.
એ તો આવશી. હા કા, આપણો માલ એટલો વખણાય છે. આ એમને માં ફૂટી જાય, કેકલી થઈ જાય.
હા તો લ્યો.
હા.
આબા દે, આબા દે, ભેમજી કે કે.
કેટલા વાળી આલુ કો?
કેટલા વાળી હે? 50 વાળી.
50 ને 30.
30 વાળી આપા
હા હા, 2 વાળી ટકાઈ.
શું કરવું?
પકડ, હારી પકડ.
લ્યા, ચાલતું નહીં લ્યા.
ભરેલી આપી દો ભાઈ.
અરે ભરી ના લા તો મોટી મોટી અલે ઉભો રે. આ તો 50 વાળી, 30 વાળી ભરી ના.
30 વાળી તો કાકા ભરવી પડશે.
કે કઈ.
એક છે 30 વાળી.
હાલ એક તો હાલ દે.
લ્યો.
ઉભો રહેજે, પેલા
અલે ઉભો રે, ઉભો રે, હાલ દેખ, આ રે બીજી પડી 30 વાળી, લે ભાઈ.
તેરી જાત કા બકરા પાવલો.
હું કહું ભત્રીજા?
કે કાકા.
આ તો બે દારૂડિયા હવે પીન જતા રહે, બરોબર?
ઓવો, ઓવો.
હા, હવે આપણે ઓન ભલા આવો અને ચાર જ લીધી.
હા.
આપણે હવારું કરવાનું.
શું કરશો?
સોના પૈસા ગણાવવાના.
હા, ના, ના, 10 ના ગણાવશો.
અલે આ એટલું બધું ના હોય.
હા, તો એટલા રાખશો તાર.
બરોબર.
હા.
અને આપણે શું કે ધંધો મંદો હાલ હેડતો નહીં, જબ્બર હેડો તો જબ્બર.
તો કાકા, આ મારું એક સપનું.
હા. અરે બોલ ગોડા, સપનું તારું.
એક થાર લાવવી, સ્કોર્પિયો લાવવી.
આ હા હા, આટલું બધું મોટું બે બે.
પેલું સફરજન અડધું ખાધેલું આવે ને તો ફોન લાવવો મારે.
હા. એ તો પૂરું થઈ જાય, આપણે આ બેનું વસૂલ કરી નાખશો. બરોબર.
આવાજ જાય.
એ ભાઈ હેડજો હેડજો, મારો બીજો ઘરાક આવે.
પોલીસ વાળા આવે તમારે.
અને આ બીજા ઘરાક આવે ભેમાજી.
હોવે.
હવે હાલ જતા રહેજો.
કાલ આવજો કાલ.
આ ઉભો કર, આ તો બહુ કાઠું પડ્યું આજ તો.
આ તો આમ થોડું પીધું ના તો ચડી ગયું આમ તો.
અરે એક પોટલી, અરે જુજુ ઉપર ના પડી લે.
તો પીવાનું
વાકો લઈ ગયા કાકા તો.
પાયો રે મધરો દારૂ મેં કર.
અરે ભાઈ આગળ જઈને પીજો.
આગળ.
અરે ઉપર, અરે આ મારા જે મને બગાડ્યો. અરે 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 ભેમાજી, અરે ઓય તો બગાડો છો.
અલ્યા કાકા,
માર ન તો પીવાનું મન પાયો રે મધરો દારૂડો મેં કસ.
એ 12 વાગે ને પગ મારા દુખે.
બેમા, પગની દવા તો લઈને આયા આપણે.
હેડો તાણ.
હવે પીવાનો ટાઈમ થઈ ગયો, હવે મારે જવું પડશે વાલજીની. રોજ પીએ તે રહેવરાતું તો નહીં, ટાઈમ થાય ને એટલે મારે જુઓ જ છે. હવે જવું તો પડશે જ, થોડું ઘણું એ ચડાવવું પડશે. 20 વાળી ચડાવું, 30 વાળી ચડાવું કે 50 વાળી ચડાવું, પણ ચડાવી પડશે ખરા. જવા દેજી મને તો, ઓય નાકામાં જ બેઠા છે મને લાગે. જ્યાં લે રોજ ઓય બેહી હીન.
અલ્યા ગટ્ટો.
અલ્યા વાલજી.
કાકા કાકા કોણ?
અલ્યા આ તો પેલો એ સર.
શું હોય બેઠા હો તમે?
હા?
નાકામ બે હો રોજ.
અલ્યા નાકામ રોજ રોજ થોડું મજા આવે, આજ હોય બેવાની ઈચ્છા
પોલીસ વાળા હેરાન કરતા આજ જગ્યા બદલાઈ દીધી.
લાવ, બીજી બધી વાત છોડો, મને 30 30 વાળી હાલો.
કેટલા વાળી? કાકા ભરી.
ભરવાની ઉભા રે, ભરિયા લે ભાઈ.
ના ના, ભરેલી છે, જુઓ.
અલ્યા એ તો 50 વાળી પડી.
અંગજી.
અલ્યા પ્યોર વરિયાળીનો માલ છે.
આ જેવો તેવો મારે નહીં પીવો.
અલ્યા જેવો તેવો ના હોય ગોડા, વાલજીનો એક વખત પી જો ને તો બીજી વખત ના આવે ને તો પટી ગયું.
વરિયાળી અને ફટાકડી.
તો મારા આગળ નજરો આગળ ભરીને આલો પેલા તો.
અલ્યા આ વાલજીનો માલ છે, વાલજી વાલજી કીધું કે વાલજી નહીં, આ કાકા ભત્રીજાનો હાથનો ગાળેલો માલ છે.
હા,
કાકા અડધો રોટલો.
વગા ભરો આ.
અલે 30 વાળી પીવી,
મેક મેક કાલે.
વગર પણ વગા ભરી નહીં તમે, વગા ભરો.
30 વાળી પીવી મોય.
ઓહો લે કાકા,
એમની બોધો મત પરી તમે, એમની હું બોધો પરી
અલ્યા કાકા બેવડો ખબર તો પડે છે હો પાછી.
તો બધી ખબર પડે.
આ તો બેવડા લૂંટી પાડશે આપણો ભાઈ.
બાય કાકા, અશ્યર મણ તમે તો ભર્યા લો.
મને લાગે 30 વાળી તો તમે નહીં જ ભરી.
ઓવો પછી આપડે અલ્યા ભાઈ 30 વાળી પેલી 50 વાળી મોટી આવો અંથી થોડી.
આ એકલો વાયરો ભર્યો હું
એટલે વાયરો મુઢાઈ તોડે એટલે વાયરો નીકળી જા.
તાણે.
આ જોજે આટલી મોટી પોટલી હે, તને દેખાતી નહીં?
આવું તો કઈ જો બનાવશો તમે અમન, અમે રોજના કરાગીએ પાછા.
અલ્યા તીમો મળે હું હાલું
હારો હેડે જે આવી બધું
અને ઉભા રહો પૈસા.
પૈસા તો
પૈસા લખજો પર આપણે
અલ્યા બધે બધા ખાતામાં હજી બુણીએ નહીં થી માર ભાઈ.
એ બધા આપણને અવાજ મળી છે.
લેજો. ફોન અઢોરો મિલજી પર ભાઈ.
લે ગટુ ગીજામ ગાલજે, આપડે કોમ આવશે.
આ તમને બીજું કોઈને વિશ્વાસ નહીં એક.
અલે હાલજે પરો, હાલ પરો.
ના ના કાકા, ઓહો
હારું હેડો તા.
આ વાત કહું, એટલે આ મકા કોઈ આવી તો કહેજે બેજે મત, અને આપડા હારા હારા હોય ને એવું જ કહેજે પાછો.
ઓ આપણા વાળો મોકલજે.
આ જુજી કીધું તમારે કોઈને તો તાણું કા નોમ લો
ના બસ બસ જા તાન કોઈ દે પીન ભયા આ ઠેલી સાઈડ નાખજે.
તો જવા દેતા નહીં.
ઓવા ગોમમાં રખડતો ના.
એ બધું તમારે ના જોવાનું હોય, પછી પૈસા આલ લે બે કોઈ
હા હારું હેડ જા.
હા હવે ઊંઝી જાજે ઘેર જઈને.
તો પકડો એ તાણ રોડ વચ્ચે બેઠા હોતી.
અલે આ તો વાલજી છે, ના પકડાય. અલે ભત્રીજા લાવજે ફોન બતાવજે.
એટલે કાકા ફોન હારો.
અલે હા લે, આ તો ગેમર જીમ ફોન.
અલે આ તારી, અલે આ તો હાલ જ હોય એમ પડ્યું તું એ રહ્યું.
ઓ ચોરી બોરી નહીં લાયા રે.
અલ્યા તારી,
એ ઓય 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 ગટુ ઓય.
હું ચાલ્યા વાલજી,
અલે ઓય ઓય ઓય,
હજી એ તને તો વિશ્વા નહીં બેઠો હોય હો પાછો.
અલ્યા તારી ઈનો જ ચલ્યા ફોન તો.
વિશ્વા ના બેઠો ને આવો ફોન અડોળો મેલ્યો તો એ બોલો વિશ્વા નહીં બે તો 20 રૂપિયાની ઠેલી મોય વન.
અલે તું આ ફોન ચોઈ લાયો?
અલ્યા ફોન કુનો લાય તું?
અલે પણ ફોન ચોઈ લાયો તું આ?
ફોન તો કે ગમે તેનો રે, તમારે તો જોવાના હોય એ બધું.
એટલે ચોરી કરી લાયો ખુ?
એ તમારે જોવા, અમે કોઈ દારૂડિયા એ ચોર તો નથા.
અલ્યા તું પકડજે ફોન, પકડજે તું. આ પોટલીઓ લાવજે. એટલે મુક્કલે કાકા આવા ના પાય તને ખબર પડે.
પણ ના હારું પીધા વગર નહીં ચાલે. એ વાલજી આજનો દાડી ઉસીને આલો કર
હા ઉશીની નહીં મેળાવે ખાતામાં આલુ
ચમ નહીં આવે એટલે ખાતા માલો તા
ચોર તો ચોર જ રહેવા નહીં.
એને ઠેલી નહીં કે
એ જ છે.
એ તો તને ખબર હે કે વાલભાઈ પેલા દારૂડિયા તો મફતી કોળતા જ હોય. એ તો તમારે ચોરી કરી કે ગમે તે. હારો હેડો આ ખાતામાં લખજો પરી.
હા
શું કીધું?
આ પૈસા આપી જાજે બા.
હા
અને હું શું કહું, જા ભાઈ તું જા.
હા
આ દારૂડિયા રે ને, હા એ મારા ઓળખે મફત જ ખોળતા હોય ને બીજું કોઈ ના.
હા
ત્રીજા આપણા ઘરાક કેટલા આવી પણ દારૂડિયા રે ને એ ગમે જેવું પી જાય ને પણ સાચું જ બોલ્યો.
હા કાકા ગણાય. હા બોલી બોલી તા.
હા, એ મથી હવારો ને હાથમાં જાય. આ તો આખી કાટકાઈ જઉં તું છું કે તુમ પિયો તો ગંગા જલે હૈ ये और मुंह પીવું તો પોટલી આ. પીધા પેલ ચડી જાય આ વાલ્યા નહીં તો શું હું નોખા કો ખબર જ પડતી નહીં લે. કાટું ટાયર છે કે કાલનું આલ્યું કું. मुझे पीने का शौक नहीं, ये गम भुलाने के।
હા, મારા Banaskantha ની comedy team, હા, વાહ મારું જીજેટ.